માતરમ માતરમ, ભારત માતા કી, ભારત માતા કી.
ભારતીય જનતા પાર્ટીના શહેર પ્રમુખ શ્રી પ્રેરકભાઈ શાહ અને વેજલપુર વિધાનસભાના લોકપ્રિય અને સતત કાર્યશીલ રહેતા માનનીય ધારાસભ્ય શ્રી અમિતભાઈ ઠાકરના નિર્દેશ અને સૂચના મુજબ હર ઘર ત્રિરંગા અભિયાન બે હજાર પચીસ અંતર્ગત આજે વેજલપુર વિધાનસભાના સરખેજ વોર્ડમાં ઉજાલા સર્કલથી વણઝર થઈને ભારતીય આશ્રમ, સરખેજ સુધી તિરંગા રેલીનું આયોજન કરવામાં આવ્યું, જેમાં વોર્ડ પ્રમુખ શ્રી વિજયભાઈ ઠાકોર અને મહામંત્રી શ્રી છગનભાઈ ડાંગરની આગેવાનીમાં વોર્ડ સંગઠનના હોદ્દેદાર, મોરચા અને સેલના હોદ્દેદાર, વોર્ડમાં રહેતા શહેર અને પ્રદેશના મોરચા અને સેલના હોદ્દેદાર, સક્રિય અને અગ્રણી કાર્યકર્તા ભાઈ બહેન મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા.
નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ ફોર ઇન્ડિયામાં આપનું સ્વાગત. ભારતીય જનતા પાર્ટી દ્વારા તમામ અમદાવાદના તમામ વોર્ડની અંદર એક તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. અત્યારે અમે આવ્યા છે સરખેજ વોર્ડમાં અને અહીંયા જે આપ જોઈ શકો છો મારી પાછળ તિરંગા યાત્રા અત્યારે હાલમાં સરખેજ ઉજાલા ચોકડીથી લઈને ભારતીય આશ્રમ સુધી અત્યારે જવાની અને તમામ ભારતીય જનતા પાર્ટીના હોદ્દેદારો અને કાર્યકર્તાઓ અને કોર્પોરેટરો અહીં જોડાય છે અને અમે એમની સાથે અત્યારે વાતચીત કરીશું કે શું કહેવા માંગશે. શું આપનું નામ અને પરિચય?
મારું નામ છગનભાઈ જયસિંહભાઈ ડાંગર છે. હું સરખેજ વોર્ડ મહામંત્રી છું, ભારતીય જનતા પાર્ટી. ભારત દેશના ઇઠ્યોતેર વર્ષ પૂર્ણ થયા, આઝાદીના ઇઠ્યોતેર વર્ષ પૂર્ણ થઈને ઓગણએંસી વર્ષમાં જ્યારે મંગળ પ્રવેશ કરી રહ્યા છે, એના પૂર્વ આપણે જે સરખેજ વોર્ડની અંદર આ તિરંગા યાત્રાનું એક આયોજન કરેલ છે. સરખેજ વોર્ડ ભારતીય જનતા પાર્ટીનો આદેશ મુજબ, અમારા શહેર અધ્યક્ષના આદેશ મુજબ કે દરેક વોર્ડની અંદર તિરંગા યાત્રાનું આયોજન થાય ભવ્યથી ભવ્ય, એના ભાગરૂપે અત્યારે આપણો દેશ આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના શાસનની અંદર જે હરણફાળ ભરી રહ્યો છે, આપણે ઓપરેશન સિંદૂર પછી આ એક યાત્રા એવી ભવ્ય યાત્રા છે. આખા દેશમાં ઠેર ઠેર નાની મોટી યાત્રાઓનું જ્યારે આયોજન થઈ રહ્યું છે ત્યારે સરખેજ વોર્ડ પણ એમાં કોઈ પાછી પાની ઊણો ઉતરે એમ નથી. એના ભાગરૂપે સરખેજ વોર્ડમાં મેલડી માતાના મંદિરથી કે સરખેજ ભારતીય આશ્રમ સુધી એક તિરંગા યાત્રાનું આયોજન કરેલ છે. આ જે યાત્રા છે એના લીધે લોકોમાં જે દેશપ્રેમની ભાવના છે એને ઉજાગર કરવાનું એક આ માધ્યમ છે.
અમે કોર્પોરેટર સાથે વાતચીત કરી છે, અહીંના સરખેજ વોર્ડના લોકલ સ્થાનિક કોર્પોરેટર, એમની સાથે પણ આપણે વાતચીત કરીશું. અત્યારે જે તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવે, કેટલા લોકો જોડાય છે અને અને ક્યાંથી આ યાત્રાની શરૂઆત કરવામાં, ક્યાં પૂર્ણ કરવામાં આવશે?
મારું નામ અલકાબેન શાહ, હું સરખેજ વોર્ડ કાઉન્સિલર છું. આજે મેલડી માતાના મંદિરથી ભારતી બાપુના આશ્રમ સુધીની આ યાત્રા છે. આ યાત્રામાં અમારા ભારતીય જનતા પાર્ટીના પ્રમુખો, આગેવાનો, સૌ બહેનો સાથે જોડાયા છે. આપણે જાણીએ છીએ કે ઓપરેશન સિંદૂર જે થયું એમાં આપણા દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજીએ જે બી આપણા આતંકી હુમલાને આતંકીઓને ઠેર કર્યા એ પછી દેશની લાગણી બધાની બહુ જ હતી. એના નિમિત્તે આજે અહીંયા યાત્રા કાઢવામાં આવી છે. આ યાત્રા ભારતી બાપુના આશ્રમે સમાપ્ત કરવામાં આવશે. ભારત માતાની જય.
આ યાત્રા અત્યારે હાલમાં ઉજાલા સર્કલથી લઈને ભારતીય આશ્રમ દ્વારા આ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ દ્વારા અને હોદ્દેદારો દ્વારા અને અહીંના જે સ્થાનિક લોકલ કોર્પોરેટર દ્વારા આ યાત્રાનું યાત્રાનું આયોજન કરવામાં આવેલું છે.
જય ગિરનારી, ભારત માતા કી જય. આજે ત્રિરંગા યાત્રા પૂરા ભારતની અંદર ફરે છે. જેમ ભાગવત, રામાયણ ગ્રંથ જે છે, શિવપુરાણ, દેવી ભાગવત, એ ગ્રંથનો ગંગાનો પ્રવાહ પ્રવાહ જેમ ચાલે છે એમ આપણી ત્રિરંગા યાત્રાનો એક ગંગા પ્રવાહ ચાલે છે. અને ચાલતો ચાલતો સરખેજ ગામમાંથી અને ભારતીય આશ્રમની અંદર આ ત્રિરંગા યાત્રા આવી, મને ખૂબ આનંદ થયો. અને પૂરા ભારતની અંદર આ રીતે ત્રિરંગા યાત્રા આપણે બધાએ સાથે મળીને કરવી જોઈએ અને થવી જ જોઈએ. જે મોદી સાહેબનું સપનું છે એ સાકાર થઈ રહ્યું છે અને વધારે પડતું થવું જોઈએ એવી પ્રાર્થના. વિશેષ કાંઈ બોલવું એ મારો વિષય નથી, પણ છતાંય હું એટલું કહું છું કે ભાજપ સરકારને ખૂબ ખૂબ અભિનંદન, ખૂબ ખૂબ અભિનંદન. અસ્તુ, જય ગિરનારી. અમારા વિજયભાઈ આ વિસ્તારના પ્રમુખ છે, વિજયભાઈ ઠાકોર, સગનભાઈ, જેઠાભાઈ, ભાઈ અલ્પાબેન, કોર્પોરેટર શ્રી અમારે યોગેશભાઈ બોક્સા, બધા ભાજપના કાર્યકરો અહીં પધાર્યા છે. મને ખૂબ આનંદ થયો કે આવી રીતે દર વર્ષે ભારતીય આશ્રમમાં પણ આવો લાભ આપો અને ત્રિરંગા યાત્રા આવે. અસ્તુ, જય ગિરનારી.
યોગેશ ગઢવી છું હું. આજે સમગ્ર ગુજરાત રાજ્યમાં શ્રાવણ માસનો અદ્ભુત માહોલ છવાયેલો છે. એ માહોલમાં કર્ણાવતી મહાનગરમાં એક અદ્ભુત સ્થાન જે તપોભૂમિ છે, એ ભૂમિ એટલે આપણો સરખેજનો ભારતીય આશ્રમ. ભારતીય આશ્રમમાં આમ પરંપરાથી તપસ્યા, ભક્તિ ખૂબ થયું છે, પણ શ્રાવણ માસમાં અત્યારે અહીંયા હરિહરાનંદ બાપુ જગ્યા છે, એ આમ એ વ્યક્તિ બેસે ને એટલે વ્યક્તિની એક તાકાત જુદી દેખાતી હોય છે, એનું તપ દેખાતું હોય છે. તો એ તપનો માહોલમાં હું તો અહીંયા કથામાં આવ્યો અને કથા દરમિયાન જ તિરંગા યાત્રા મેં જોઈ. અમારા વિજયભાઈ ઠાકોર અમારા વોર્ડના પ્રમુખની જવાબદારી છે, અમારા કોર્પોરેટર બેન, અમારા જેઠાભાઈ, અમારા મિત્રો બધા ભારતીય જનતા પાર્ટીના. તિરંગા યાત્રા ક્યોં આપકો સવાલ હો સકતા હૈ. मैं कहना चाहता हूं ये यही हमारे देश की धर्म यात्रा है। तिरंगा लेके हम, हमारा कार्यकर्ता तभी तिरंगा लेके निकलता है जब उनमें कुछ कुछ ना कुछ राष्ट्र के लिए, देश के लिए कोई एम बना रहता है, और वो है आज मैं आपको कहना चाहता हूं, આ તિરંગા યાત્રા એટલે બીજું કાંઈ નહીં પણ ઓપરેશન સિંદૂરથી આપણા દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબે જે જવાબ આપ્યો અને એ જવાબથી આખી દુનિયાને ખબર પડી ગઈ કે અમારી માતાઓ બહેનો પોતાના પતિના નામે એક ચપટી સિંદૂર છે એ પોતાની માથે આમ લગાવે છે, એ નિશાની સાથે આતંકવાદને સજ્જડ જેને કહેવાય એ જવાબ આપ્યો છે. એ અમે આ યાત્રા દ્વારા લોકોને કહેવા માંગીએ છીએ કે આ ભારતીય જનતા પાર્ટીનું શાસન છે, આ દેશ છે, એ કોઈ દિવસ તૂટશે નહીં. તિરંગા યાત્રા લઈને નીકળવા વાળો ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા જ્યારે જ્યારે સમૂહમાં નીકળે છે ત્યારે કંઈક કંઈક નવું કહે છે. મને કહેવા દો, આજે ભારતીય આશ્રમમાં આ સુંદર મજાની શિવ મહાપુરાણની કથામાં તિરંગા યાત્રા લઈ અને રાષ્ટ્રધ્વજને લઈ અને સન્માનપૂર્વક આવેલા અમારા ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ, એક દેશના બહુ જ મોટા નેતા ટ્રમ્પને અમે કહેવા માંગીએ છીએ કે તમે કાંઈ પણ કરો, આ રાષ્ટ્ર છે, આ દેશ છે, એ ભારત દેશ છે. અહીંયા બે કે ત્રણ મહિના માણસને ભૂખા રહેવું પડે ને તો ભૂખો રહી જશે, પણ આ દેશને તૂટવા નહીં દઈએ. ટ્રમ્પને જે કરવું હોય કરે. અમારો એક નવો આજથી વાત છે, અમારો રાષ્ટ્ર, અમારી સ્વદેશી વસ્તુઓ, અમારી પાસે શું નથી, અમે ભારત દેશના છીએ. સારે જહાં સે અચ્છા હિન્દુસ્તાન હમારા અને હર હર મહાદેવના નારા સાથે આજે તિરંગા યાત્રા ભવ્યાતિ ભવ્ય યોજાઈ અને એક એક અદ્ભુત માહોલ અહીંયા સરખેજ ભારતીય આશ્રમમાં, અને આજે સંતોના પણ આશીર્વાદ મળ્યા છે, કથાનું પણ શ્રવણ થયું છે. અગેન ફરીવાર સરખેજ ભારતીય જનતા પાર્ટીના એક એક કાર્યકર્તાઓને, કારણ કે કિસકો કૈસર પથ્થર મારું યહાં કોણ પરાયા હૈ, શીશ મહેલ में એક એક ચહેરા અપના લગતા હૈ. હું તો એ તિરંગા યાત્રા આખીને જોઉં તો મને મારા ના લાગે છે આ રાષ્ટ્રના સંતાનો છે, આ દેશના સંતાનો છે, ભારત દેશને તાકાત આપવા વાળા યુવાનો. એટલે અમારી આ ભારતીય જનતા પાર્ટીની આજની તિરંગે તિરંગા યાત્રા, એનો હું યોગેશ ગઢવી ખૂબ ખૂબ ગર્વ અનુભવું છું. અને એમાં પણ સંતોમાં ભારતી બાપુના આજે આશ્રમ આશ્રમમાં અમને આશીર્વાદ મળ્યા છે, એ તો મને એવું લાગે છે સોનામાં સુગંધ ભેળી છે.
આપનું નામ અને પરિચય?
વિજય આર ઠાકોર, સરખેજ વોર્ડ પ્રમુખ. આજે તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું. તેમાં ભારતીય જનતા પાર્ટી દ્વારા સ્વતંત્રતા દિવસ નિમિત્તે આજે અમદાવાદ શહેર પ્રમુખ પ્રેરકભાઈ શાહ સાહેબ અને વેજલપુર વિધાનસભાના ધારાસભ્ય અમિતભાઈ ઠાકર સાહેબના માર્ગદર્શન હેઠળ આ આયોજન કરવામાં આવ્યું. તેમાં સરખેજ ઉજાલા ચોકડીથી મેલડી માતા મંદિરથી ભારતી આશ્રમ સુધી આ તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. તેમાં ભારતીય જનતા પાર્ટીના સર્વે સંગઠનના હોદ્દેદારશ્રીઓ અને પાર્ટીના કોર્પોરેટરશ્રીઓ હાજર રહીને આ તિરંગા યાત્રાનું સફળ આયોજન કરવામાં આવ્યું.